બોટાદ રેડક્રોસ સોસાયટી હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી છેલ્લા 35 વર્ષથી તો હું એમાં આવી રહ્યો છું. 1990ની સાલથી અહીંયા નિયમિત રીતે આવવાનું બન્યું. ઓપીડીમાં પેશન્ટ જોતા, અહીંથી જરૂર લાગે એવા ઓપરેશનના જરૂરી દર્દીઓને ઓપરેશન બી કર્યા અને ગણવા બેસીએ તો અસંખ્ય અસંખ્ય પ્રોજેક્ટ બોટાદ રેડક્રોસ સોસાયટીએ રેડક્રોસ દ્વારા બોટાદ અને તેમની આજુબાજુના પરિસરની જનતા માટે ઘણા જ કાર્યક્રમો કર્યા કે જેમાં એકદમ સામે ઉડીને આંખે વળગી એવી 15-20 વર્ષ સુધી કામ કરીને 20,000 મોતિયાના ઓપરેશન કર્યા. એ સિવાય પણ અહીંયા નિયમિત રીતે બોટાદના નામાંકિત ડૉક્ટરોની ઓપીડી નિયમિત રીતે સવારે 8થી 10 સુધીમાં ચાલે અને રોજ 40થી 50 જરૂરિયાતવાળા દર્દીઓને કે જે પ્રાઇવેટમાં જે એમની ફીસ 200, 300, 300 રૂપિયા હોય એ લોકોને માત્ર અહીંયા આપણે 5 રૂપિયા કે 10 રૂપિયાના કિંમતમાં જ એવી જ સરસ રીતે જોઈ આપતા અને હજી આજની તારીખે પણ એ ઓપીડી ચાલુ છે. પૂર હોય, ધરતીકંપ હોય કે બીજી કોઈ પણ કાંઈ પણ કુદરતી આફત આવી હોય કે કાંઈ પણ તકલીફ હોય એ સમયે પણ ઘણી બધી વાર ખૂબ જ જરૂરિયાતવાળા લોકો સુધી પહોંચી અને એમને ફૂડ પેકેટ કે પછી કંઈ પણ કપડાની જે કંઈ બી એમની જરૂરી વસ્તુઓ હોય એ પહોંચાડવામાં પણ આપણે ઘણીવાર ખૂબ સરસ રીતે કાર્ય કર્યા છે. લગભગ છેલ્લા 25-30 વર્ષમાં 150થી 200 જેટલા નેત્રદાન સ્વીકારી અને એ આંખ આપણે પહોંચાડી. તો એક વ્યક્તિ જ્યારે બે આંખોનું દાન કરે તો બે લોકો, બે અંધ લોકોને આપણે દ્રષ્ટિ આપવામાં મદદ, મીઠાઈ અને નાસ્તો પહોંચાડવો એવા ઘણા બધા કાર્યો આપણે કર્યા.
તો આજે વખતે એક નવતર તંદુરસ્તી છે, આ દૂર કરવી જરૂરી છે. એ મીડિયા દ્વારા જ લોકોને સુધી પહોંચાય છે. મીડિયા જ આપણને જાણ કરે છે, સમાજને જાણ કરે છે કે અહીંયા તકલીફ છે અને એ તકલીફ દૂર થાય તો સમાજની તંદુરસ્તી વિશે પણ આપણે કંઈક કરવું જોઈએ અથવા આપણે વિચારવું જોઈએ, એવો સરસ સંકલ્પ કરી અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ ગુજરાત ગવર્મેન્ટની સાથે રહી અને આજે એવો આ સરસ પ્રોગ્રામ કર્યો છે. તો આપણે ગુજરાતના દરેકે દરેક જિલ્લા, એ સિવાય બી ઘણા બધા મીડિયા કર્મીઓ છે, પણ બેનનું કહેવાનું એવું છે કે એ લોકો પાસે પેલું I card નથી હોતું અને ગવર્મેન્ટના અમુક જે રૂલ્સ હોય કે ભાઈ જે લોકો I card ધરાવે છે અથવા જે રજિસ્ટર્ડ મીડિયાકર્મી છે એમને જ આપણે આગળ કરવું હોય તો આપણને ખબર પડે કે ભાઈ આટલા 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 આપણા મીડિયાકર્મીઓ છે અને એનું કરી શકીએ. અને આ પ્રોજેક્ટમાંથી જાતનું સલાહ સૂચન લાગે અથવા તમને એમ લાગે કે અહીંયા આ વસ્તુમાં આપણે આ રીતે આપણો સુધારો કરી શકીએ છીએ, તો ચોક્કસ તમે અમને સૂચન કરશો તો આપણે નેક્સ્ટ ટાઈમ ભવિષ્યમાં જ્યારે કોઈ પણ કંઈ પણ એવો પ્રોજેક્ટ કરવાનો આવે તો એમાં આપણે એ સુધારા તરીકેનો કંઈ જરૂરી ફેરફાર કરી શકીએ. બરાબર છે? તંદુરસ્તી જાળવો અને સમાજની તંદુરસ્તી પણ જાળવવામાં મદદરૂપ થાઓ એવી શુભ કામના સાથે વિરમું છું. ડૉક્ટર.
એવા પત્રકારો જે દિવસ રાત સરકાર માટે કામ કરે છે અને સમાજ માટે કામ કરે છે. બે ત્રણ એવા અનુભવો અમને ગાંધીનગર ખાતે થયા કે ખૂબ જ સારા સમર્થ પત્રકારોને ઘણા ટૂંકા ગાળામાં ગુમાવ્યા આ મીડિયાએ. અને ત્યારે ડેફિનેટલી વિચાર આવ્યો કે એવું કંઈક કરવામાં આવે કે જે પત્રકારો સરકાર માટે કામ કરે છે, સમાજ માટે કામ કરે છે અને જે સવારે ઉઠીને જે આપણી આદત છે ચાની સાથે છાપું, એ વાંચવા માટે આપણને જે માહિતી પૂરી પાડે છે, એવા પત્રકારોના હેલ્થ વિશે પણ આપણે કંઈક કરવું જોઈએ. અને એમાંથી આ સમગ્ર વિચાર આવ્યો. ખૂબ જ ઉમદા કાર્ય અને આયોજન. ડૉક્ટરે કીધું એ પ્રમાણે કે બધાના જ રિપોર્ટ સારા આવે એ ખૂબ સારું, પરંતુ સાથે મને એ પણ છે કે જો કંઈક આપણામાં ખામી છે એ પણ રિપોર્ટ દ્વારા આવે. અને પત્રકાર મિત્રોને વિનંતી કે પાછળનું ફોલોઅપ ચોક્કસથી લે. જે પણ કંઈ રિપોર્ટ આવે એના પછીની કરવામાં આવતી નિદાનની જે પ્રક્રિયા છે એમાં પણ સહભાગી થાય અને એને પણ આગળ વધારે. બીજું પણ એક વિનંતી છે કે હજુ આપણે 1 વાગ્યા સુધી અલગ અલગ રિપોર્ટ કરવાના છે. તમારી સાથે તમારા સ્ટાફમાં જે મેમ્બર્સ હોય એને તમારા I card પર આપણે લઈ શકીશું. આપણે ગાંધીનગર, અમદાવાદ, ઇવન ભાવનગરમાં પણ એવી રીતનું કર્યું છે, તો એ લોકોને તમે બોલાવી શકો છો. ઇનકેસ એ લોકોએ નાસ્તો કરી લીધો છે તો ડાયાબિટીસ સિવાયના ટેસ્ટ તો આવી શકશે. તો વિનંતી છે કે તમે તમારા સ્ટાફને જો બોલાવવા માંગતા હો તો બોલાવો, જેથી કરીને એક સારો પ્રતિસાદ સમગ્ર આયોજનને મળે અને સમગ્ર કાર્ય આપણું સફળ થાય. Thank you so much.
પ્રકાશભાઈ ભીમાણી, આકાશવાણી સમાચાર રિપોર્ટર, બોટાદ. આજરોજ અહીંયા માહિતી ખાતા અને રેડક્રોસ સોસાયટીના સહયોગથી સર્વ પત્રકાર મિત્રો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ રાખ્યો છે. અહીંયા અમારા બ્લડનું સેમ્પલ, ઇસીજી અને એક્સરે વગેરે રિપોર્ટ કરવામાં આવ્યા છે. એક આનંદ સારી વાત છે કે કોઈપણ પત્રકારને કોઈ શરીરની અંદર જે થતા ફેરફારોથી જે આવનાર સમયમાં કોઈ તકલીફ ઊભી થવાની હોય તો એ રિપોર્ટથી ખ્યાલ આવતો હોય છે અને આજરોજ આ માહિતી ખાતા દ્વારા એક સરસ મજાનું આયોજન થયું છે.
નમસ્તે, હું વિજયસિંહ ચુડાસમા, ન્યૂઝ 18 રિપોર્ટર, બોટાદ. રાજ્ય સરકાર, ગુજરાતનું માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા પત્રકારો માટે વિશેષ એવો આરોગ્યનો નિદાન એટલે કે ચેકઅપ કેમ્પ જે આજે બોટાદ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રકારના કેમ્પો સમગ્ર રાજ્યમાં પત્રકારોના હિત માટે, પત્રકારોના સ્વાસ્થ્ય માટે અને કહી શકાય કે દેશની એક ચોથી જાગીર એવા પત્રકારોને ક્યાંક ને ક્યાંક આરોગ્યને લઈ કોઈ સમસ્યા છે કે નહીં, જો છે તો એનો કેવી રીતે નિદાન કરી શકાય, તેને લઈ એક કાળજી રાખી અને રાજ્ય સરકારે જે આ વિશેષ પ્રકારનો હેલ્થ ચેકઅપ કેમ્પ જે યોજવામાં આવ્યો છે તે બદલ અમે સૌ પત્રકારો આ જે સરકારની મુહિમ છે તેને ખૂબ જ આભાર વ્યક્ત કરતાની સાથે જ આ મુહિમ આગામી સમયમાં પત્રકારો માટે ક્યાંક ને ક્યાંક સુરક્ષારૂપ તેમજ લાભદાયી અને આરોગ્યપ્રદ નીવડશે તેવી શુભકામનાઓ પણ પાઠવીએ છીએ અને સાથે રાજ્ય સરકાર, માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો પણ અમે સૌ પત્રકાર મિત્રો આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ પ્રકાશ સોલંકી છે. હું ગુજરાત સત્તામાં રિપોર્ટર તરીકે કામ કરું છું. ગુજરાતના રાજ્ય સરકાર દ્વારા માહિતી કેન્દ્ર, ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ખાસ કરીને જે પત્રકારો છે તેમના માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
પત્રકારો છે તે હર હંમેશ લોકોના પ્રશ્નો માટે કંઈક ને કંઈક દોડતા હોય છે, તેમની જે સમસ્યા છે તે તંત્ર સુધી પહોંચાડતા હોય છે. ત્યારે આવા પત્રકારો માટે ગુજરાત સરકાર અને માહિતી કચેરી વિભાગ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ સરસ આયોજન કહેવાય. કંઈક ને કંઈક હર હંમેશ લોકોના પ્રશ્નો માટે જે પત્રકારો દોડતા હોય છે તેમની આરોગ્યની ચિંતા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે આજરોજ બોટાદ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે આ કેમ્પ યોજાયો છે, જેમાં અલગ અલગ ચેકઅપ કરવામાં આવ્યા છે. તેને લઈ બોટાદ જિલ્લાના પત્રકારો ગુજરાત રાજ્ય સરકાર, માહિતી કચેરી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો આભાર વ્યક્ત કરે છે.